ખેરગામ પોલીસે માંડવ ખડક ગામમાં પત્ની અને સસરા પર જીવલેણ હુમલો કરનાર પતિને ગણતરીના કલાકમાં ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો. Navsari જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ અને ચીખલી વિભાગ નાયબ પોલીસ અધિક્ષક ભગીરથસિંહ ગોહિલ દ્વારા પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ માંડવ ખડક ગામમાં રહેતા હેમાક્ષી રતિલાલ પટેલ અને તેમના પિતા રતિલાલ કરસન પટેલ ઉપર જીવલેણ હુમલો કરી ભાગી જનાર હિમાક્ષીના પતિ ચંદ્રકાંત જયંતિલાલ વણકર અંગે ખેરગામ પોલીસ મથકના થયેલી ફરિયાદ મુજબ આરોપીને ઝડપી પાડવા માટે ખેરગામ પોલીસ મથકના પીએસઆઈ એમ બી ગામિતને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. તે અંતર્ગત પીએસઆઈ ગામિત અને ખેરગામ પોલીસ મથકના પોલીસ માણસો સાથે એક ટીમ બનાવી ખાનગી બાતમીદારો રોકી તપાસમાં હતા. આ બનાવ અંગે હેમાક્ષી દ્વારા આપવામાં આવેલી ફરિયાદ મુજબ હેમાક્ષીના લગ્ન અમદાવાદ ખાતે રહેતા ચંદ્રકાંત જયંતિલાલ વણકર સાથે થયા હતા અને તેઓ એક વર્ષ જેટલો સમયગાળો તેમની સાથે રહ્યા બાદ મનમેળ ન થતા હેમાક્ષી તેના પિતા રતિલાલ કરસન પટેલના ઘરે પરત આવી છેલ્લા ત્રણ માસથી રહેતા હતા. દરમિયાન ચાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સાંજના સાડા સાત વાગ્યાના અરસામાં માંડવ ખડક ગામના પટેલ ફળિયામાં ઈંટ ભઠ્ઠા પાસે જાહેર માર્ગ ઉપર હિમાક્ષીના પતિ ચંદ્રકાંત વણકરે હિમાક્ષીને તેની સાથે અમદાવાદ ખાતે પરત આવવા જણાવ્યું હતું, પરંતુ હિમાક્ષીએ ના પાડતા ચંદ્રકાંત એકદમથી ઉશ્કેરાઈ જાય હિમાક્ષીને પેટના ભાગે ચપ્પુનો ઘા ઝીકી દીધો હતો. તેમજ રતિલાલ પટેલ હેમાક્ષીને બચાવવા જતા તેમને પણ ડાબા હાથના કાંડાના ભાગે તથા છાતીના ભાગે ચપ્પુ વડે ગંભીર ઈજા પહોંચાડી જીવલેણ હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપી ચંદ્રકાંત ભાગી ગયો હતો. આ બનાવ અંગે હેમાક્ષીએ ખેરગામ પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી. આ ફરિયાદના આધારે ખેરગામ પોલીસ મથકના પીએસઆઈ ગામિત અને તેમની ટીમ ખાનગી બાતમીદારો અને ટેકનિકલ સોર્સ દ્વારા ગણતરીના કલાકોમાં આરોપી ચંદ્રકાંત વણકરને ઝડપી પાડ્યો હતો, તેમજ તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી હતી. આ ગુનાની વધુ તપાસ ખેરગામ પોલીસે હાથ ધરી હતી.
માનવ ખડક ગામ ખેરગામ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક હેમાક્ષીબેન કરીને જે છે એને આશરે બે વર્ષ પહેલાં આરોપી ચંદ્રકાંત વણકર નાઓ સાથે પ્રેમ સંબંધ થયેલો હતો અને બંને એકાદ વર્ષ જેટલું અમદાવાદ ખાતે સાથે રહેલા હતા. ત્યારબાદ બેયને અણબનાવ બનતા આ હેમાક્ષીબેન પોતે પોતાના ફાધરના ઘરે રતિલાલભાઈને ત્યાં માનવ ખડક ખાતે રહેવા આવી ગયેલા હતા. આ જે એનો પ્રેમી જે છે ચંદ્રકાંત, તે એના ઘરે આવી અને કોઈ પણ હિસાબે હેમાક્ષીને લઈ જવા માંગતો હતો. હેમાક્ષીબેને જે આ કામના ફરિયાદી છે તેણે ના પાડતા બંને વચ્ચે ઝપાઝપી થઈ. ત્યારબાદ આરોપી ચંદ્રકાંતે હેમાક્ષીબેનને છરી મારી, ઉપરાંત જે હેમાક્ષીબેનના ફાધર છે રતિલાલ, એને પણ એના હાથ ઉપર કાંડા ઉપર ત્યાં પણ છરી મારી અને હેમાક્ષીબેનને પેટના ભાગે છરી મારી. આમ હત્યાનો ગુનો દાખલ કરી અને આરોપી ચંદ્રકાંતને તાત્કાલિક જ પીએસઆઈ ગામિત ખેરગામ પોલીસ સ્ટેશનના અને એમની ટીમે તાત્કાલિક એની ધરપકડ કરેલ છે.
સંવાદદાતા ભરત હળપતિ, bureau report, N T C News, Khergam.